દાહોદમાં તસ્કરો સક્રિય બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. શહેરના વોર્ડ નંબર ત્રણ એટલે કે નવજીવન મિલ પાસે આવેલી અલ હુસેની સોસાયટીમાં સવારના પોણા ચાર વાગ્યાની આસપાસ ત્રણ જેટલા તસ્કરો એક મકાનની કમ્પાઉન્ડની દિવાલ કૂદીને ઘરમાં પ્રવેશ્યા હતા અને ઘરની બારીની ગ્રીલ કાપી એક તસ્કર ઘરમાં પ્રવેશ કર્યો હતો અને મુખ્ય દરવાજો ખોલીને તેના અન્ય સાથીદારોને અંદર બોલાવ્યા હતા. ઉપરોક્ત ત્રણેય તસ્કરોએ ચોરીના ઈરાદે ઘરમાં પ્રવેશ કરી કબાટો અને તિજોરીઓ ખોલવાનો પ્રયાસ કર્યો હતો, જે સીસીટીવી કેમેરામાં નજરે પડે છે. આ દરમિયાન ઘરમાં કંઈક ખખડવાનો અવાજ આવતા સૂતેલી મહિલા જાગી ગઈ હતી અને કોણ છે તેમ પૂછતા તસ્કરો ગભરાયા અને ત્યાંથી ભાગવા લાગ્યા હતા. મહિલાએ તરત જ ચોર ચોરની બૂમો પાડીને પીછો કર્યો હતો, જેના કારણે તસ્કરો ભાગી છૂટ્યા હતા. સમગ્ર ઘટના ઘરની બહાર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જે તસવીરોમાં દેખાઈ રહી છે. આ પોલીસ માટે મહત્વનો પુરાવો સાબિત થઈ શકે છે. આ ઘટનાએ દાહોદ શહેરમાં ચકચાર મચાવી નાખી છે. જો કલ્પના કરો કે જો તસ્કરોએ મહિલા પર હુમલો કર્યો હોત તો જીવલેણ જોખમ ઊભું થઈ શક્યું હોત. દાહોદ શહેરમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ દરેક ખૂણે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે અને તેનું સતત મોનિટરિંગ થતું હોવાનું પણ દાવો કરવામાં આવે છે. ત્યારે આવી પ્રકારના તસ્કરો બિંદાસપણે ઘરમાં ઘૂસીને ચોરીનો પ્રયાસ કરી રહ્યા છે. એનો મતલબ કે આ તસ્કરોને સીસીટીવી કેમેરાઓનો કોઈ ડર નથી. પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈ હવે તસ્કરોને ઝડપી પાડવા માટે તપાસ શરૂ કરી છે. સ્થાનિકોમાં ચોરીની ઘટનાઓને રોકવા માટે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આવનારા સમયમાં દાહોદ શહેરને તસ્કરોના આતંકથી મુક્તિ મળે તેવી નાગરિકો અપેક્ષા કરી રહ્યા છે. ત્યારે પોલીસ પણ હવે આ સીસીટીવી કેમેરાના માધ્યમથી આ તસ્કરોને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવી સક્રિય બની હોય તેવું હવે જોવાઈ રહ્યું છે.